પાદરાના ચાણસદ ગામે ભાથુજી મહારાજના મંદિરે ભવ્ય મેળો યોજાયો. પાદરા તાલુકાના ચાણસદ ગામે દર વર્ષે દેવદિવાળી બાદ આવતી પાંચમના દિવસે ભાથુજી મહારાજના મંદિરે લોકમેળો યોજાય છે. જે પરંપરા મુજબ આ વર્ષે પણ ભાથુજી મંદિરે લોકમેળો યોજાયો હતો અને ભાથુજી મંદિરને ફૂલો અને લાઇટિંગથી સુશોભિત કરવામાં આવ્યું હતું. પાંચમના દિવસે સવારથી જ ભાથુજી મંદિરે આરતી, થાળ, ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા અને લોક મેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો ઉમટી પડ્યા હતા.
ગામે વર્ષો વર્ષથી જૂની પરંપરા ચાલતી આવેલી છે અને જે કારતક વદ પાંચમ, એટલે કે જે દેવ દિવાળી પછીની પાંચમ આવે છે, એટલે કે લાભ પાંચમ, અને ત્યાં વર્ષોથી આ મેળાનું આયોજન કરવામાં આવે છે અને આજુબાજુના ઘણા લોકો આવે છે મેળાની અંદર અને બધી રીતે ચાણસદ ગામમાં શાંતિથી મેળાનું આયોજન થાય છે અને મેળો સારી રીતે ભરાય છે અને આવો ને આવો વર્ષો વર્ષ મેળો ભરાતો રહે એવી અમારે મહારાજને પ્રાર્થના છે.